નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે સૂકા ચોળાના પૂડા. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો. ચોળાના પૂડા બનાવવા માટે મેં 1 કપ જેટલા સૂકા ચોળા લીધા છે અને 2 ચમચી જેટલા ચોખા લીધા છે અને આને મેં 2 કલાક પહેલાં પલાળીને મૂક્યા હતા, એટલે સરસ રીતે પલળી ગયા છે. હવે આની અંદરથી હું બધું પાણી કાઢી લઈશ. મેં આની અંદરથી બધું પાણી કાઢી લીધું છે. હવે એક આ રીતે મિક્સરનું જાર લઈ લઈશું અને આનું આપણે એક બેટર બનાવવાનું છે. બધા ચોળાને હું આની અંદર ઉમેરી દઈશ. આની અંદર હું 2 ચમચી જેટલું પાણી ઉમેરીશ. હવે હું આને પીસી લઈશ. આ પીસાઈ ગયું છે. હવે હું આને એક બીજા વાસણમાં કાઢી લઈશ. હવે આ જ રીતે હું બીજું છે એ પણ પીસી લઈશ. આ બધું જ પીસાઈ ગયું છે. હવે હું આની માટે એક પેસ્ટ બનાવી લઈ લઈશું અને થોડી લસણ, આદું અને લીલા મરચાં એ ઉમેરીશું આની અંદર. થોડા લીલા ધાણા, આ બધાની આપણે એક પેસ્ટ બનાવવાની છે. 1 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને આ બધી વસ્તુને હું પીસી લઈશ. આ પેસ્ટ આપણી બની ગઈ છે. હવે આપણે પૂડામાં મસાલો કરીશું. પેસ્ટ ઉમેરી દઈએ આની અંદર. થોડું મીઠું સ્વાદ પ્રમાણે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. થોડું મિક્સ થઈ જાય પછી આની અંદર 1 ચમચી જેટલો અજમો ઉમેરીશું. આ રીતે હાથેથી મસળીને આને પણ આવું મિક્સ કરી લઈએ. જે મિક્સરમાં આપણે મરચાંની પેસ્ટ બનાવી હતી એમાં થોડું પાણી લઈ અને આની અંદર ઉમેરીશું. એક અડધા કપ જેટલું પાણી છે અને સરસ એકદમ આપણે આનું બેટર બનાવીશું.
બેટર આપણું બની ગયું છે. હવે આપણે પૂડા બનાવીશું. એક નોનસ્ટિકનો તવો લીધો છે, ગેસ ચાલુ કરી દઈએ અને તવાને ગરમ થવા દઈએ. તવો ગરમ થઈ ગયો છે. હવે હું આની પર થોડું ઓઇલ લગાવી દઈશ. ઓઇલ લગાવ્યા પછી ગેસ થોડો મીડિયમ કરી દઈશું અને આ રીતનો જે ચમચો આવે છે એમાં થોડું બેટર લઈશું અને તવા પર ફેલાવી દઈશું. આ રીતે ગોળ ગોળ આને ફેરવીશું. આને આપણે મીડિયમ જ ગેસ પર થવા દેવાનો છે. હવે હું આની પર થોડું ઓઇલ લગાવી દઈશ. આ રીતે થોડું સાઈડોમાં પણ લગાવી દઈશું આપણે. હવે આપણે આને પલટાઈ દઈશું. તમે જોઈ શકો છો કે કેવી સરસ એકદમ ઉપર જારી થઈ ગઈ છે. હવે હું ફરીથી થોડું ઓઇલ લગાવી દઈશ. ઉપરની સાઈડે થોડું લગાવીશું અને કિનારીઓમાં થોડું લગાવીશું. આ પૂડો આપણો બની ગયો છે. હવે હું આને એક ડીશમાં કાઢી લઈશ. તમે જોઈ શકો છો કેવો સરસ આપણો પૂડો બનીને તૈયાર થયો છે. આ જ રીતે બીજો પૂડો પણ તમને બનાવીને બતાવીશ. એ જ રીતે બનાવીશું. પહેલાં થોડું તેલ લગાવીશું અને થોડું બેટર લઈ લઈએ.
થોડું તેલ લગાવી દઈએ કિનારીઓ પર. હવે આ પૂડાને પણ હું પલટાઈ દઈશ અને આ જ રીતે બધા જ પૂડા બનાવીને તમને બતાવીશ. સૂકા ચોળાના પૂડા બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.